વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે હેમંતભાઈ કંસારાને ફરી રિપીટ કરાતા કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ. હેમંતભાઈ કંસારાએ પ્રમુખ પદેથી પાંચ વર્ષ સુધી પાર્ટી માટે કરેલા અભૂતપૂર્વ કાર્યોને સાંસદ ધવલ પટેલે બિરદાવ્યા. વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખનું નામ જાહેર કરતા હેમંતભાઈ કંસારાને ફરી રિપીટ કરવામાં આવ્યા હતા. વલસાડ ધરમપુર ચાર રસ્તા પાસે આવેલ સૌરાષ્ટ્ર કડવા પાટીદાર હોલ ખાતે વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ અને જિલ્લા કલેક્ટર પ્રભારી જસવંત ભાભોર, ચૂંટણી ઇન્ચાર્જ રાજેશભાઈ દેસાઈ, સહાયક દક્ષેશ માવાણીની હાજરીમાં વર્તમાન પ્રમુખ હેમંતભાઈ કંસારાને રિપીટ કરી વલસાડ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેનું ફરી સુકાન સોંપ્યું છે. હેમંતભાઈ કંસારાને પ્રમુખ તરીકે રિપીટ કરાતા કાર્યકર્તાઓ અને સમર્થકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે સંગઠન પર્વ ચાલી રહ્યું હતું ત્યારે સમગ્ર ગુજરાતના જિલ્લા ભાજપ પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ પદે હેમંતભાઈ કંસારાની પાંચ વર્ષ સુધી પાર્ટી માટે કરેલા અભૂતપૂર્વ કાર્યોને બિરદાવ્યા હતા અને ફરી હેમંતભાઈને પ્રમુખ બનાવતા સમગ્ર કાર્યકર્તાઓએ સમર્થન આપ્યું છે. આ પ્રસંગે પાંચે વિધાનસભાના પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને હેમંતભાઈને શુભેચ્છા આપી હતી.
જે અમારો ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય સંગઠન પર્વ ચાલી રહ્યો હતો, એના અંતર્ગત અમારા ગુજરાતમાં પણ જે સંગઠન પર્વ ચાલી રહ્યો હતો અને પૂરા ગુજરાતમાં પહેલા અમારા મંડળ પ્રમુખ અને હમણાં આજે પૂરા ગુજરાતભરમાં જિલ્લા પ્રમુખની જ્યારે ઘોષણા છે, ત્યારે અમારા વલસાડ જિલ્લા માટે પણ આજે એક મહત્વનો દિવસ છે. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અમારા સંગઠનના પ્રમુખ તરીકે ચૂંટણી માટે અમારા ખાસ કરીને ક્લસ્ટર ઇન્ચાર્જ અને અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે. સાથે જ આપણા વલસાડ જિલ્લા સંગઠન પર્વના ચૂંટણી ઇન્ચાર્જ એવા રાજેશભાઈ દેસાઈ પણ અહીંયા હાજર છે. પૂરી ભારતીય જનતા પાર્ટીના બધા મંડળોથી અને પાંચે પાંચ વિધાનસભાથી પ્રમુખ કાર્યકર્તા પણ આજે હાજર છે અને અમારી ચૂંટણી આજે ચમ- સંપન્ન થઈ અને સર્વાનુમતે બધા સાથે મળીને હેમંતભાઈ કંસારાને આજે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના પ્રમુખ તરીકે એમને એમની નિમણૂક આપી છે. એમને અન અનઇલેક્ટેડ ઓપોઝ થયા છે. એમને બધાને અ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધાએ એમને સમર્થન આપ્યું છે. ત્યારે હું સાંસદ તરીકે અને બધા જ ચૂ- ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ હેમંતભાઈ કંસારાએ જે અભૂતપૂર્વ કામગીરી આપણે છેલ્લા પાંચ વર્ષમાં કરી છે, ત્યાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય કે હમણાં જ સંપન્ન થયેલી નગરપાલિકાનું ઇલેક્શનમાં પણ જે અભૂતપૂર્વ કામગીરી કરી છે, એના થકી વલસાડ ભારતીય જનતા પાર્ટી એક ઊંચી ગતિએ અને ઊંચી અ, જ- મંજિલે પહોંચી છે. અને સો ટકા ખાતરી છે કે આવનારા દિવસોમાં પણ એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હજુ રીતે મજબૂત થશે અને વલસાડમાં હજુ કીર્તિમાન બધા સ્થાપિત થશે. ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.